નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ભાવનગરથી. ભાવનગર જિલ્લાના સિદસર ગામે ખેડૂતો દ્વારા ભવ્ય ખેડૂત પંચાયત યોજાઈ હતી. છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. ખાસ કરીને કોળિયાનો પાક સંપૂર્ણ રીતે બરબાદ થયો હોવાની ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પાક બરબાદ થયા બાદ ખેડૂતો સરકાર સમક્ષ તાત્કાલિક વળતર તથા દેવું માફ કરવાની માંગણી કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી થાળી નાદ કરીને અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક પગલાં લઈ ખેડૂતોનો હિતમાં યોગ્ય નિર્ણય કરવામાં આવે. ભાવનગરમાં ખેડૂતોની મોટા પાયે પંચાયત રાખવામાં આવી હતી. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું હતું. કોળિયાનો પાક નાશ થતા ખેડૂતોની વળતર માંગ ઉઠવા પામી હતી. સિદસર ખાતે થાળી નાદથી અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની દેવું માફ કરવાની અને મદદની અપીલ કરવામાં આવી છે. ભાવનગરમાં ખેડૂતોની મોટી પંચાયત યોજાઈ હતી. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું હતું. ખેડૂતો સરકાર સમક્ષ વળતર માંગી રહ્યા છે. તાત્કાલિક વળતર મળી રહે તથા દેવું માફ કરવાની માંગણી કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. થાળી નાદ કરીને અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક પગલાં લઈ ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય કરે. ભાવનગરમાં ખેડૂતોની મોટી પંચાયત યોજવામાં આવી હતી. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થતા ખેડૂતોનો કોળિયાનો પાક પણ નાશ થયો છે. ખેડૂતોની વળતર માંગ કરવામાં આવી છે. સિદસર ખાતે થાળી નાદથી અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની દેવું માફી અને મદદની અપીલ કરવામાં આવે છે. ભાવનગરમાં ખેડૂતોની મોટા પાયે પંચાયત યોજાતી. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું હતું. સિદસર ખાતે થાળી નાદથી ખેડૂતો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની માંગ છે કે દેવું માફ અને મદદની અપીલ કરે સરકાર. ખેડૂતોની વળતરની માંગ કરી રહ્યા છે. સિદસર ખાતે થાળી નાદથી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ભાવનગરના સિદસર ખાતે થાળી નાદથી ખેડૂતો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે દેવું માફ કરે અને સરકાર દ્વારા મદદની અપીલ કરવાની માંગ કરી રહ્યા છે.
આજનો કાર્યક્રમ તો ખેડૂતોને મોટા ભાગનું નુકસાન થયું છે. આવું મારી આ બોતેર વર્ષની ઉંમરમાં આવું માવઠું મેં કોઈ દિવસ જોયું નથી. પછી સિંગ હોય, કપાસ હોય, બાજરી હોય, પછી બાગાયતમાં જે કાંઈ માનો કે લીંબુ હોય, જમરૂક હોય, આંબા હોય, બધાને અસર નડવાની છે. આ ગાંધીનગરમાં જે બેઠા બેઠા અને ગામડામાંથી આવ્યા છે, અમે ખેડૂત છે, એ એવી વાત કરે છે કે આંબામાં નુકસાન ન થાય. અરે ભાઈ, આંબામાં આમ ન થાય, પણ આ જે હવામાન જે ખરાબ થયું એની અસર તો નડવાની જ છે. લીંબુમાંય નડવાની છે. જમરૂકનો ફાલ તો અત્યારે શરૂ થઈ ગયો છે થોડો ઘણો, એના તો ઘણા ખરી ગયા છે, બગડી ગયા છે. આજનો કાર્યક્રમ તો ખેડૂતોને મોટા ભાગનું નુકસાન થયું છે. આવું મારી આ બોતેર વર્ષની ઉંમરમાં આવું માવઠું મેં કોઈ દિવસ જોયું નથી. પછી સિંગ હોય, કપાસ હોય, બાજરી હોય, પછી બાગાયતમાં જે કાંઈ માનો કે લીંબુ હોય, જમરૂક હોય, આંબા હોય, બધાને અસર નડવાની છે. આ ગાંધીનગરમાં જે બેઠા બેઠા અને ગામડામાંથી આવ્યા છે, અમે ખેડૂત છીએ, એ એવી વાત કરે છે કે આંબામાં નુકસાન ન થાય. અરે ભાઈ, આંબામાં આમ ન થાય, પણ આ જે હવામાન જે ખરાબ થયું એની અસર તો નડવાની જ છે. લીંબુમાંય નડવાની છે. જમરૂકનો ફાલ તો અત્યારે શરૂ થઈ ગયો છે થોડો ઘણો, એના તો ઘણા ખરી ગયા છે, બગડી ગયા.